જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો દોસ્તો? બધા મજામાં મજામાં જ હશો. આજે આપણે જવાનું છે સગાઈમાં. સગાઈ પણ કેની ખબર છે? દેશી પાઘડીનું ઘરેણું એટલે sagar rajgor. હા, આજ ભાઈ દેવાઈ ગયા, વાત ખતમ, પૂરું થઈ ગયું. હગાઈ થઈ જાય એટલે વાત થઈ જાય પૂરું. હવે એની પાસેથી કામ કઢાવવું એટલે લોઢાના ચણા ચાવવા જેવું થાય. હવે જોઈએ, હગાઈ તો આજની તો કાલ કોકની ને કોકની થતી જ હોય ભાઈ. એમ અમારા દેશી પાઘડીના બે ત્રણ હજી ત્રણ ચાર જોકે એક રાજુભાઈને હું, બાકી બધા બાકી જ છે. આજે ભાઈ અમારા જીવાની સગાઈ છે, બરોબર છે. આજે જમવા જવાનું છે અમારે, એટલે થોડીક વારમાં લખાની રાહ જોઉં હું. પણ લખો રહ્યો વાંઢો, વાંઢાના કોઈ ભરોસા ના હોય. મારો બાપ 9:30 વાગ્યાનું કીધું હતું, અટાણે 10:30 થવા આવ્યા. હજી એમ કહે કે બસ નીકળી ગયો. એમ ના કહે કે હજી હું નીકળો નથી, થોડીક વાર લાગશે તો આપણે આપણું કામ કરીએ. આ જઈ હમણાં ફોન કરો ને તો પૂછો ને તો બસ નીકળી ગયો ગાડી ઉપર જો, પણ હજી કલાક થઈ ગઈ, હજી પૂગ્યો નથી. બહુ મજા આવશે, બન્યા રહેજો vlogની અંદર, બરોબર છે. સાગરભાઈની હગાઈમાં મેળ આવશે તો તમને સાગરભાઈ વાત કરાવી. જીવો બહુ જોક્સ કરે છે ઇન્સ્ટાગ્રામની અંદર, અમારા દેશી પાઘડીની અંદર પણ કોમેડીનું પાત્ર બહુ સારામાં સારું છે. પણ હવે ઘરના આવે પછી નક્કી થાય કેવી કોમેડી કરવા દઈએ. જેની રાહ જોતો તો એ ભાઈ આવી ગયા છે, લખાભાઈ, બરોબર છે.
બરાબર.
આપણે આજ જવાનું છે સાગરભાઈની હગાઈમાં.
હગાઈ.
અમને એ વાતનું દુઃખ છે ને હરખે છે. હરખ એવો છે કે કેટલાય વર્ષથી આ વાતું કરતો હતો, મને કહેતો હતો કે હગાઈ થાહે કે નહીં થાય.
હરખ તો ઘણો છે. નહીં જાય.
મને કહેતો દેશી પાઘડીમાં રહું પણ મારી હગાઈ ના થાય તો એ કે એની જવાબદારી તમે લ્યો તો હું દેશી પાઘડીમાં રહું. મેં શરત રાખી દીધી.
એ તો ખબર છે.
પણ હવે દુઃખ એ વાતનો છે કે હગાઈ થઈ ગયા પછી આ દેશી પાઘડીમાં ટાઈમ દેહે કે નહીં દે લખા?
લગભગ તો હવે વિનોદા છે પણ
હા, કેમ કે લગ્ન થઈ જાય ને એ માણસને કોઈ કઈ નક્કી ના હોય.
ફરો નહીં, કેમ કે
હા, ભલે લખો કલાક મોડો આવ્યો હે અંટાણે, પણ એ વાંઢો ગમે ત્યાં પૂગી જાય માણસ.
હું વઘારીને ખાઈને પછી આવ્યો, ઘેરે કોઈ હતું નહીં.
હા, તો એટલે આવી મોજ છે, બરોબર છે. આપણે જરીક સાગરભાઈને પૂછ્યું, બરોબર છે.
પૂછ્યું પૂછ્યું જ ને.
પછી આમાં ભાઈ એવું હોય ને કે ઘરના કેવા છે ને એના ઉપર આધાર રહીએ.
ના, ઘરના તો નામી છે. હવે આપણો આ કેવો નીકળે ને એ જોવાનું છે.
હા, તો મોજે મોજ છે, બરોબર છે.
જો ફોન એનો જ વાગે છે.
હા, ઉપાડ ઉપાડ ઉપાડતા.
એ હા, હાલો, હે
કઈ બાજુ છો?
બસ ખીમભાઈ હું બે નીકળી હે.
એવું તો ડોહીમાં
ડોહીમાં હે ચોખંડા ભાઈ.
એવું હે?
હા, ને અમારા ફૂઈના છોકરીના લગ્ન છે ને.
એવું કાંઈ વાંધો નહીં, આવો આવો હાલો.
હા ભાઈ.
હા, વરાજો હાવ તૈયાર
હા, રેડી રેડી, આવી ગયા બધા વેજાભાઈ, તમે મોડા
એમ? ઓ વેજોભાઈ હવલી પેલા પહોંચી ગયો. તારો મોટો ભાઈ એટલે વાતું પૂરી ભાઈ.
<laughs>
રામભાઈ છે, વેજાભાઈ છે.
ઓહો,
મારી નાખ્યા તો અમે લખો જ વાહેરે ગયા.
સહી.
હાલ હાલ લખા, હાલ બંધ કરો ભાઈ, vlog બંધ કરો. આ છે નવા ગામની નદીનો નજારો. લખવાનું જતા હતા સાગરભાઈની હગાઈ, તો કે પેલા દરેક નદી બતાવી દઈએ. અહીંયા જ બે ભાઈઓ આવતા ને તમે ત્રણેય ભાઈઓ.
હા, જા અહીંયા.
હા, આ એ જ નદી છે, આ પ્રકૃતિના દર્શન કરવા આવતા. નદી એવી છે. પહેલાના સમયમાં લખા બાયું લુગડા ધોવા આવતી.
હા, આવતી હતી.
હા, અને છોકરા હસવાઈ જતા ખાબોચિયામાં.
જા ખાબોચિયામાં પડ્યા રહેતા.
હા, અટાણ જમાનો બદલાઈ ગયો.
આમાં ખીમભાઈ એના સીપરા છે ને, પેલા જો આઉટાણું થાય ને બપોર જેવું, એટલે લગભગ સીપરામાં ક્યાંય જગ્યા ના જડતી, એટલી બાયું હોય.
હમ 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 હા હા
જો એક સીપરું કોરું ના રહેતું.
હા, સમય બદલાઈ ગયો અત્યારે લખા.
સમય બદલાઈ ગયો.
હા, અટાણે આ નદીઓનું સ્થાન લઈ લીધું વોશિંગ મશીન.
વોશિંગ મશીન, ઘેરે બાથરૂમ,
હા હા, આમાં વોશિંગ મશીનમાં લુગડા ના ધોવાય, ઘરવાળો ધોવાઈ જાય.
લુગડા હું ધોવાય, ઘરવાળો જ ધોવાય ને બિચારો.
હા હા, અહીંયા અમારું શૂટિંગ બહુ આગળના એપિસોડ છે એમાં આપણે બહુ શૂટિંગ કરવા આવતા નદીમાં ખાટલા લઈ અને શું છે જીવો વેદો લખો પ્રકૃતિના દર્શન કરવા આવતા.
પણ એ જમાનો વયો ગયો. બહુ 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 બહુ. એની બાયું લુગડા ધોતી હોય, આમાં જો આમ હેઠામાં ક્યાંક પડ્યા હોય.
હા હા, સંપલિયા ઉલરતા હોય.
હો,
હા, કોઈના બાપથી બીવાનું નહીં.
કોઈના બાપથી ના બીતા હો. તઈ ભીહું હોય ને સરતી હોય આમાં જો
હા, હવે 11, 11:30 જેવું થઈ ગયું ને, આપણે વહેલા જઈએ, નકર ખગાઈ પૂરી થઈ જાય ને ખાધા વગર ના રહેવું.
જઈ નકર ખા આ vlog વાત તમને દેખાડવા હારું આ કે અમારા જીવાની સગાઈ
હા, vlog વાહે. હા હા હા, અમાર બેને સમજાઈ ગયું ભેરું રહેવાનું હોય, ઓલા અમાર ભેરા ભળે નહીં.
ના પડે,
વેજો રામભાઈ હજી પડી જાય, વેજાને અમારે બાંધવાનું થઈ જાય હાલતા ને ચાલતા.
બાદ બંધ થઈ જાય, મગજમારી થઈ જાય.
હા, મગજ મારી થઈ જાય એટલે બહુ એને ભેરો લઈ નહીં. હા, એ અટાણ વહેલા પૂગી ગયા.
યા.
હા, હાલો તો અમે જઈ બરોબર છે. આગળના વ્લોગમાં તમને બતાવ્યું સાગરભાઈની હગાઈ. પણ આમ શું છે કે અમે સાગરભાઈને બતાવ્યું, પછી હગાઈને એવું ના બતાવે. અટાણ બીજા માણસોને પસંદ હોય ના હોય, બરાબર.
ના હોય, ના હોય,
આ આપણો પ્રાઇવેટ vlog છે.
રીત રિવાજ અલગ હોય, બધું
હા, રીત રિવાજ અલગ હોય તોય નજારો જેટલો થાય એટલો બતાવી દેવું આપણે.
બતાવી દે.
મારે સાગરભાઈનો મંડપ ઉપર ગોઠવાઈ ગયો છે. જોકે સાગરભાઈની હગાઈ થઈ ગઈ કમ્પ્લીટ. રામભાઈ, હા, રામભાઈને હું કંઈ ન કહું કે રામભાઈ હવે તારું ગોઠવી નાખી, પણ રામભાઈ મંડાતો નથી.
હા. હમ. ના ભાઈ, હવે હું તો છે ને નથી આપણે તો હવે કરવું.
હા, એટલે આમ મજા છે રામભાઈ હકીકતમાં.
ના ના ભાઈ, કેમ ભાઈ હવે આ રજા લીધી, નિવૃત્ત ભાઈ નથી.
લગ્ન જેવી મજા નથી.
લાડવા ખાધા એ છે ને પસ્તાય છે, નથી ખાધા એ પસ્તાય છે ભાઈ.
હે
બાકી હવે એ પૂરું.
એમ નહીં, તને એક ફેરામાં હાવ ઓબા હું થઈ ગયું એ ખબર?
અરે ભાઈ હું તો એક જ ફેરામાં રાઈડ થઈ ગયો કે આ હવે છે ને એકલા જેવી મજા નથી આ ફરવાની બરવાની ભાઈ.
એ સારું, પણ એમને હવે આ પછી અમુક સમય પછી આમ હોય ને એકાદું બૈરું હોય ઘેરે તો આપણી વાઈટ જોવે.
ના હમ
અંટાણે તો ડોહીમાં છે તારે તો વાંધો નથી.
પણ તો આમ છે ને ફરવાનું રખડવાનું બધું ભાઈ, ઓલું નાશ પડી જાય ને ક્યાંય જવાતું નથી ભાઈ.
હમ
કેમ ભાઈ આ ગમે તમે ના આમ
હમ કેવું એ ગજની એક મજા.
મજા છે કે નહીં?
હા, પછી બંધાઈ જાય ને
ખીલે બંધાઈ જાય ઓલે
ખીલે ખીલે રામભાઈ ને ખીલે નથી બંધાવું.
બંધાવું નથી.
હા, વેલા મોડું કરવું હે, લખા કરવું ને થઈ જાય થઈ જાય.
થઈ ગયા, થઈ ગયા.
હવે વરહદીમાં તો ગોઠવવું કઈ.
આ વરાજમાં જ થઈ ગયા.
હા, દાયરો બધો જો સામે બેઠો, સાગરભાઈનું ઘર છે અહીંયા. સાગરભાઈનું મેન ઘર બાજુમાં છે, પણ અહીંયા બાજુવાળાને ત્યાં ક્યાંક કાકાડીના કાકાને ત્યાં રાખ્યું છે.
કાકા એના
અમારામાંથી ત્રણ જણા અમે પરણેલા. હવે કેવા, હું એક, એક રાજુભાઈ અને એક સાગરની હગાઈ. બાકી હજી બધા વાંઢા જ છે. ને રામભાઈ લગભગ વાંઢા છે ને ત્યાં સુધી જ હાલશે દેસી પાઘડી.
ધ્યાનમાં હોય તો કેજો.
ચાલક ચાલશે, ચાલક ચાલશે હોત.
હા હા હા,
પછી બાયડીવાળા થઈ ગયા ને તો અહીં તાણે ક્યાંય છે ને શૂટિંગમાં કઈ નાખે ને ઘડીખામાં આવવાય ના દે બિચારા.
પછી ટાણે પૂગે નહીં ને કયું ના કરે પાછું આપણે આવવાય ના દે બાયું.
રજાઓ લઈ લઈને માન એનાથી નીકળે.
હા, નકર આપણે જેવા નાટક કરીએ એવા નાટક બાયું કરવા દઈએ ના દઈએ.
હા ના દે કરો.
હા ભાઈ સા લઈને આવ્યા છે. હા, જીવાની હગાઈનો સા. બસ બસ લ્યો રામભાઈ લ્યો.
હા
હા હા, તમને અહીંથી હું પાઈ દઉં બધાને જીવા દ્વારા પી લેજો સા, મીઠું મોટું કરી લેવું,
બસ બસ. હા
એ
બરોબર ને?
મીઠું
હા
હરખમાં આમંત્રણ દેતા ભૂલી ગયો. એ હરખમાં આમંત્રણ દેતા ભૂલી ગયો.
હા, હરખમાં બિચારો એટલો હરખમાં આવી ગયો કે બધાને આમંત્રણ દેતા ભૂલી ગયો. આ તો અમે સાના મના ખાપકી ગયા, અમને ખબર પડી હતી.
હા એમ પૂગી ગયા.
હા, પૂગી ગયા, નકર આમંત્રણનું ભૂલાઈ ગયું હતું. ખાંડના બુકડા ભરાવે લખા.
હા હો,
હા હા હા, વેજાને થોડાક લગભગ ભરાવે તો સારું.
છોકરો ખીલે બંધાઈ ગયો હવે.
તો ખબર પડી
હે, 4 વાગ્યા તો એ છે ને જમવાનું હજી વાર લાગશે. શું કહેવાનું થાય રામભાઈ?
તૈયારી કરે છે ભાઈ, આગળ તૈયારી છે કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ તૈયારી નથી હજી, ખાંડ ખાધી છે, મુઠ્ઠી મુઠ્ઠી ખાંડ ખાઈ ગયા હવે.
ખાન ખાધી ભાવે છે ને હજી તો ખાઈ ગયા મોટી મોટી, હવે તૈયારી કરે છે.
હા,
શું કે
હા, રહોડામાં ડોકું તાણી.
હું ડોકો ગાય.
લખો કે રહોડામાં જઈએ દે, રહોડામાં લખા કોઈ હતું નહીં.
એ તો એક ભાઈબંધ છે, રસોઈયો છે એ.
એ ત્રણ જણા દાળ ચાખતા હતા વાટકીમાં,
હા, એ જોયું મેં.
એ રિવાજ છે. એક જણાને વાટકીમાં દાળ દઈએ, સમજ્યા રમભાઈ?
હા,
આખી પી જાય વાટકી, પછી શું કે ખબર છે, તું પીતા, એટલે એના ભેરો આવ્યો હોય, સમજાઈ
હમ.
બીજાને ઓલાને કે તું લેતા
ગયું? એ આખી વાટકી દાળની પી જાય, પછી લે જરીક તું લેતા એમ કરીને પછી ત્રીજાને દે.
એને બરોબર સમજાણું ના હોય.
ત્રિયાન દી વાટકી તું લેતા.
પછી ત્રીજો શું કે ખબર છે, સહેજ મીઠામાં ઓલું લાગે કે નહીં તો ઓલાય મૂંડી હલાવે.
હા, તો ભેગા બીજા બે લાવે.
હા, સહેજ મીઠું નાખીને વરી પાછી લે, હવે શાખો જઈ.
સાચી સર,
બે બે વાટકી દાળ પી જાય ને એટલે પછી શું છે, જમવા મોડું થાય ને તો વાંધો ના.
વાંધો ના. બે બે વાટકી બીજે ને ત્રણ ચાર જણા રાઉન્ડ,
એના તો પેટ ભરાઈ ગયા ભાઈ.
ત્રણ ચાર રાઉન્ડ લઈએ.
લખા તારા લગ્નમાં આપણે દાળ નથી રાખવી, બાકી કઢી
દાળ કઢી કઢી.
કઢી રાખવી,
કઢી ટહોડી જાય અમુક.
કઢી મૂકે નહીં લેતા આવી કે તું એક વાટકી જરા.
હા, અમારે રામભાઈ તો એમ કહે કે લગ્ન કરવા જ નથી, પણ હવે
ના
પેલા મોડું કરવું જશે.
વહેલા મોડું ભલે જેવું તેવું પાત્ર જડે ને જો એક, હે
ના, કરવું જ નથી, કરવું નથી ભાઈ, કરવું જ નથી. હા
આને એલર્જી આવી ગઈ.
હા, લગ્નનું કોક કહે ને એટલે હવે
જોતા કરી આ માણા બિચારો રામભાઈ ભગવાનનું માણા કેવો કંટાળ્યો હે લગ્નથી.
હા કંટાળી ગયો.
એક ફેર છૂટું થઈ ગયું હોય કે હવે જિંદગીમાં કોઈ દી કરું નહીં લગ્ન.
કરવું જિંદગીમાં કોઈ દી પાછો પડું નહીં.
લખા તું એ ધ્યાન રાખજો.
ના વાંધો આવે,
હા, ઓલો ધ્યાન રાખજો ને.
હે
ના વાંધો આવે. હજી આમ લાડવા ખાધા નથી ને.
પછી આ મોબાઈલના ટક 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 બધું બંધ થઈ જાય.
થંબનેલ બનાવું, વાત નથી કરતો.
થંબનેલ બંધ હોય તો વાંધો નહીં. રામભાઈને કઈ ઉપાધિ નંબર એક મોબાઈલ લઈ લીધો હે.
કોઈ જાતનું કંઈ
બેઠા બેઠા રામભાઈને કામ ઓમ સારું.
હમ.
રામભાઈ હમી હાંજમાં 8, 8:30 વાગ્યામાં ખાઈને હુઈ જાય.
હોય જાય.
સવારમાં 5 વાગ્યામાં ઉઠી જાય.
પાંચ પાંચ વાગે ઉઠે ને આઠ
5 વાગ્યામાં એના કુળદેવી એ પીઠળમાં, અમારો કુળદેવીનું મંદિર ને એનું મંદિર બાજુ બાજુમાં.
બે બાજુ બાજુ
સવારમાં 5 વાગ્યામાં આરતી કરવા જાય.
ખાઈ
માતાજીની આરતી કરી આવીને એને બાપલો દોઢ અઢી રોટલો તારે હીરવવામાં જઈ જાય. પછી મોજથી 1:30 વાગે ખાઈ પછી ગાડી લઈને નીકળી પડે.
પછી વાડી ફરવા જાઉં ગાડી લઈ.
ગાડીનું હોરન વાગે એટલે તમારે સમજી જવાનું રામભાઈ આજુબાજુ હોય.
હા હા,
પી પી ભાવ માથે જ ચડી જાય ગાડી નોરણનું.
હા,
અરે
હું તો કહું સોડા પી આવી રામભાઈ, આનું કંઈ નક્કી નથી ખાવાનું.
હાલો જઈ.
હજી આમાં તો હજી શું છે, હજી એટલે બોકડા દે છે ખાંડના.
હજી ખાંડના બુકડા હાલે એમ તો.
અમુક ખાંડના બોકડા દે, પાણી હાલતા કર્યા.
ડાયરો હજી જમાવટ લઈ ગયો હે. અમુક અમુક ને નકર શું હોય, ગામડામાં રિવાજ હોય, 11 વાગ્યામાં જમવા બેહાડી દઈએ, 1-1.5 થાય પતી જાય.
હા, 11 11, 11:15 થાય બેહાડી દે.
હા,
આ તો લગભગ 12, 12:30 થઈ જાય.
12, 12:30 થઈ જાય. આપણે જરીક સોડા બોડા મારી આવી.
હાલો ભાઈ લખા,
ના,
હાલો ગામે જોઈ લઈ.
જરીક ગામ જોવાઈ જાય.
નવા ગામ છે. ભાણવડથી કેટલા કિલોમીટર? 7-8 કિલોમીટર હે, 3-4 કિલોમીટર થાય.
3 કિલોમીટર, 3 કિલોમીટર.
નવા ગામે અમારે સાગરભાઈ જે જીવવાનું પાત્ર નિભાવે એનું ગામ. પોતે બ્રાહ્મણ છે.
રાજકોટ.
હા, રાજગોર બ્રાહ્મણ. સાગર નામ છે. અમે અમારું નામ પાડી દીધું જીવો, હારુડીના પેટનો.
અમે નથી પાડ્યું, એ માં પબ્લિક જ પાડ્યું. ઘેરે હવે તેને જીવો કે સાગરથી કોઈ ઓળખતું નથી.
હવે
ને કે અમે કેવો છે લખા હારુડીનો.
ઉમે ઉમે જીવો જ છે આરહુડીના પેટનો.
અમે બધાના નામ પાડ્યા ને પાત્રમાં જે બધાના ગુણ જોઈને પાડ્યા હતા. અમારા રામ તો રામભાઈ આવો ભગત, એનું ઓરિજિનલ નામ જ રામ.
સંતમાં સંત બિલકુલ રામ જેવા.
હા, જેવા દેશી પાઘડીમાં છે ને એવા જ છે, કઈ ઉપાધિ ન કઈ કરવાનું નહીં.
કોઈ જાય
આ છે અમારા સાગરભાઈનું ઘર.
આ મોગલ નિવાસ.
હા, જીવાનું ઘર. અહીંથી ઇલાકો જીવાનો ચાલુ થઈ જાય. મકાનની ઉપર લખ્યું આઈમાં મોગલમાં, જીવો મોગલમાંનો ભગત માણસ, મોટો ભગત છે.
મોટો પગ.
રામભાઈ,
હા,
જીવો હે ને મોગલમાંનો મોટો ભગત.
મોટો પગ.
હા, મહેમાન બધા વાં બેઠા ને અમે ભાગીએ વાં એક વેલેરું ખાવાનું દઈ દઈએ ને.
જમણવાર ચાલુ થઈ જાય ને અત્યારે જ ત્યારે લુગડા પાથરે છે,
હા, લુગડા પાથરે છે હજી. અહીં જરીક સાંઈ ઊભી.
લુગડા પાથરે છે ત્યારે જ છે.
હા,
હવે શું કે લખા, લુગડા પાથરે જ છે.
હે હા હા.
રામભાઈને હાવ ભૂખ લાગી. રામભાઈ શું છે કે એને 12 વાગે, 12, 12:30 વાગે જમી લે ને તું.
12, 11:45 કીધું. હવે તો બે હાથ
કેટલા રોટલાનો ખોરાક હે રામભાઈ?
એક રોટલું છે, એક રોટલું.
હે ના હોય.
હાલે.
ફિરાવો કેટલા? ફિરાવો કેટલા?
હીરામ બે રોટલી,
બે રોટલી ને એક રોટલો હોય. પેલા કેટલા ખાય?
એ રોટલી બપોરે એમ રોટલી બે જ.
બસ. સાય કેટલી પી?
ભાઈ ત્રણ
3 વાટકા સાય. મેં તો
હા
સાઈ બહુ સાઈ બહુ જોઈએ.
કંઈક હતું રામભાઈ ને
હા.
જઈ ખાવા બેસો તો 3 વાટકા.
ત્રણ વાટકી ભેગી ખાવામાં જ
ત્યાં
ત્યાં કે કામ કરી આવું
આખી રોટલો આમ ચોપડો કે એવું કઈ
બટેકાનું. હા, એ કઈ રોટલો ઘી બી નહીં, મરસા જે તીખા મરસા હોય.
તો મરચા કે ડુંગળી કે એવું ખાવાની મજા આવતી છે રામભાઈ.
ઓહો, પછી એ
હવે
રામભાઈ ખાવાનો શોખીન માણસ, હાદું હાદું જીવન ને હાદું ખાવાનું.
બહુ
બાકી આ ના બહુ ભાવે મિષ્ટાન રાખ.
આ લાડવાની મિષ્ટાનને બહુ ના ભાવે. પેલા મજા આવતી રામભાઈ, ખબર છે? લાડવા શેણાના લોટના, હા, થાળીઓ લઈને જતા.
પેલા એ શેણાનો હોય ને થાળીઓ લઈને જતા. પેલા એમ હતું ને,
હા
છોકરા જમાડતા આકલ ના ત્યાંથી ખબર થાળી
થાળી લઈ જતા.
હા,
ઓહો,
બાટકા લઈને ધોડા જતા.
ઘેરેથી થારી લઈને જવાનું, થારીને વાટકો.
પેલા થાળીને વાટકો લઈને જવાનું.
હા
એ ખાવાનું હોય ગુંદી ગાંઠિયા છીણા.
ના લાડુ હોય, ઝીણા હોય, દાળ ભાત હોય.
હા હા
પાછી ત્યાંથી ખાઈ નીકળે એટલે ઘર પાછી જાય.
હા
એટલો યાદ
એટલવાળું નહીં
આયા કયો હા, એ જમણો રહે ને ત્યાં નીકળે ને જ ભકલાઈ થાય હો. અજુલાલ ફરી ગયા હતા ને, અજુભાઈ ત્યાં ઘેરથી બધા નીકળ્યા એટલે ઘર પાંચ બધા થાળીઓ પડી,
હા.
એની ન્યા જ નાખી દીધું.
બીજે ક્યાંય કઈ થાંભ બામ કઈ રાખતા નહીં અઠવાડિયે, એટલે પછવાડ
કરધણીને એટલો ખર્ચો ના આવતો.
એટલે ખર્ચો ને
હા, અટાણે 25-30 હજાર તો સમાજમાં જોઈ.
એ જોઈ ઓલું કઈ નહીં ને.
પતઈ હે ને આમ એક ટૂંકો ઓલું હતું એટલો આમ તમે જાનમાં જાઓ તો બે ત્રણ ગાડા લઈને જાનમાં વયા જતા, એ 3-4 દી આવતા.
એ હતું કે આ તો આ મંડપો મંડપો કઈ નમરે લુગડા ગુંગળ પાથરી નાળા લઈ
કોઈ કોઈ વસ્તુ કઈ નહીં, ગુંગળ બાંધી દેતા ને. હા હા
ત્રણ ત્રણ ચાર ચાર દી તો જાનું રાત રહેતી ને,
અને જોરા. હા, મામા ત્યાં રહેતી હોય,
હા
પોરો ખાટી ખાટી જાનું જાતું ને.
મોહી હોય ત્યાં રહીએ, રાત રહેતી રહેતી.
હા. સમય સમય બદલી ગયો અટાણે.
એટલે ગયો અટાણા ગયા એટલે ખાઈ પી લીધું બધી
હા, અટાણે બધું આવી ગયું, બધું ડિજિટલ, મજા નથી આવતી હવે.
મજા નથી થતી. ઓલા જઈ
એટલે રામભાઈ 2 કલાકમાં તો વિવો પૂરો થઈ જાય.
હા, પેલાના સમયમાં હે ને લખા,
હા
હા
જમવા જતા ને એટલે શેણાના લોટનો લાડવો હોય, એ થાળીમાં પડે ને એટલે અવાજ આવે ટક ટક ટક.
હોય
એને પાણો નાખ્યો
હા, ને ભજીયામાં ક્યાંક મરચું જોવા જડે, બાકી કોઈ વસ્તુ ના હોય, સમજાય?
હથોડીથી ભાંગવો પડે.
કઈ ના આવે.
ચટણી તો કોઈ બનાવતો જ નહીં.
હા, એ ચટણી તો બનતી જ નહીં
અને પાણી જેવી દાળ હોય, પણ એનો જે સ્વાદ હતો ને ભાઈ, સ્વાદ મેન વસ્તુ છે.
બહુ. અરે
અત્યારે મસાલા, તેલ એટલું આવી ગયું ને સ્વાદ નમરે.
પણ એ ભલે જે હતું એ ખીમભાઈ, પણ હતી વસ્તુ સ્વાદ નંબરે
વાત નહીં.
અત્યારે જો આ દાળ બનાવીએ ને કંદોય, તો એ ઘાટી રગડું કરીને બેસી જાય, બાકી અંદરથી જે સ્વાદ આવવો જોઈએ ને ખાવાનો, એ સ્વાદ વયો ગયો.
ઓલી તો સારી સ્વાદ વાળી.
એ જ સાચું છે ને.
હા
પેલા વસ્તુ છે ને હતી ઓછી, પણ સ્વાદ હતો એમાં એમ
હા, સ્વાદ હતો, મજા આવતી ખાવાની.
ખાવાની મજા આવતી, ધરાઈ રહેતા.
ને માણસો રાહ જોઈને બેસતું, ક્યાંક વિવાહમાં કહેવાય ને ઓલા ક્યાં બહુ લાડવા ખાઈ ગયો લાગે કે.
હા, એમ કહેતા ક્યાં લાડવા બહુ ખાધા લાગે છે,
હા હા
એ ભાંગે એવા ના હોય ને લાડવા તો એ 100 100 7 8 દબી જતા.
હા.
જબર જબર લાડવા. આમ
અટાણે હાવ પોલો મોઢામાં નાખો તો પાણી થઈ જાય, પણ લાડવો એક નાખો
પણ વિચાર કરી, એ વસ્તુમાં એક તાકાત હતી. શું હતી? લાડવા એક ચણાના લોટના પેરા વઘારેલા ચણા, સમજાઈ ગયું?
સોડા નાખો ચણા.
બીજી કોઈ ખરાબ વસ્તુ એની અંદર આવતી નહીં.
મોદારી લઈને કૂટતા એ બધા.
હા, ખીચડી ને ઘી,
હા
હા,
સાદો ખોરાક.
ખોરા.
આમાં જે મજા હતી ને એ અટાણામાં મજા નથી. અટાણે ખાઈ જો 10 દી એક ધારું ખાઈ જાય, મરી જાય માણસ આમાં.
હરી.
પણ ખીમભાઈ એ લાડવા બનાવતા ને એ બપોર તો મને છે લાડવામાં જ કરી દે.
હા. હમ હમ.
હા
ઓલા બનાવે પછી એને તરે ખાંડે
અત્યારે, હા, અત્યારે આ ઓલી ત્રણ ચાર ઓલી બરફી ને ચોકલેટ બરફી ને અંજીર બરફી ને આ બધી આવે. શું આવે? લસકો આવે.
લસકો જ આવે,
લસકામાં જે કેમિકલ નાખી દે ને એ વસ્તુ થઈ જાય.
ટેસ્ટ બદલી જાય.
હા
ચોકલેટનું કેમિકલ નાખી દે, ચોકલેટ થઈ જાય. કેસરવાળું પીળું કેમિકલ નાખી દે એટલે કેસર બરફી થઈ જાય. આ કેમિકલ છે ને માણાના ઝેર, સમજાઈ ગયું? હવે શરીર જોઈ કેટલાક વરસ ખમે,
નથી જ ખમતા ને 60 વર્ષનું તો ટપકી ગયું હોય.
પૂરું થઈ જાય.
હા, ટપકી નથી
આવા હવે આ રામભાઈ જેવા અડીખમ માણસું છે, હવે નંબરે એટલા.
પગ ભોગે બાકી નથી ભાઈ.
ખોરાકી પણ આ હાસી ખોરાકી.
હાસી ખોરાકી. હાલો તો હવે આપણે હવે ખાઈ લઈએ, બરોબર છે?
ભજીયાનો તાવડો મૂક્યો છે.
હા, પછી આગળ રસ્તામાં વરી જો મોજ આવીએ તો વરી પાછી બે ત્રણ વાતો કરીશું, બરાબર.
કરશું, હા.
આખરે થઈ ગયું,
થઈ ગયું.
હાવ બોલપેનની અણી લખાઈ ગયું નામ, બરાબર.
કઈ
દેશી પાઘડી ચાલુ રહે ને હવે.
હા હા, આવું જોવે કાંથી જોવે બધા વિદ્યા.
આવે ને તો વાંધો નહીં. અમને શ્વાસ નતો માતો કે આ વરી હગાઈ થઈને વરી કાલથી કહે તો કે હવે ખીમભાઈ હવે હું રજા લઉં તો પછી આ બધા શું કરશે માણસ?
ના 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 ના, હું આવી દેશી પાઘડીમાં, હા, પકડી રાખું, એ થોડું મૂકું કઈ. એટલે બધાને
આમ તમે મોઢામાં હરખ નથી માતો.
કઈ ઘટે નહીં હવે.
સારું સારું, ભગવાન વેલેર હગાઈ થઈ ગઈ, વરાતીમાં લગ્ન વિવાહ થઈ જાય, બરોબર છે. સારું સારું, હાલો તો હવે મળીએ પછીના બ્લોગની અંદર, ત્યાં સુધી રામ રામ. નવા ગામથી નીકળી ગયા, લાડવા દાબી દાબીને ખાઈ લીધા છે હા, સાગરભાઈને.
સાગરભાઈના.
અમારા લખાભાઈ ડ્રાઇવિંગ કરે છે સ્કૂટીનું. હવે ખાઈ પીને હોઈ જવાય, શું કે લખા? હા, સાગરભાઈને તો હજી મહેમાન છે એટલે વાર લાગશે, ડાયો ડાયો થઈને ફરકીએ. હા,
એટલે કેવો લટુડો પટુડો.
લટુડો પટુડો થતો હતો. અમારે નવા ગામની હિમનો નજારો છે.